ઉચ્ચતર માધ્યમિક શાળા ભાલુસણા ખાતે ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજાયો. સતલાસણા તાલુકાના ભાલુસણા હાઈસ્કૂલના પરિસરમાં ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓનો શુભેચ્છા સમારંભ તથા ઇનામ વિતરણ અને વાલી સંમેલન કાર્યક્રમ યોજાયો. સમારંભના અધ્યક્ષ શ્રીમતી વિલાસબા કિશોરસિંહ ચૌહાણ, પ્રમુખ શ્રી તાલુકા પંચાયત સતલાસણા તથા મુખ્ય મહેમાન શ્રી હસમુખભાઈ બી મેવાડા, પ્રમુખ શ્રી Lions Club of Satlasana, Shri Somabhai D Patel, chairman R D S P Foundation Mehsana, અતિથિ વિશેષ શ્રી દિનેશભાઈ પરસોત્તમભાઈ પરમાર, શ્રી લવજીભાઈ ધનાભાઈ ચૌધરી, શ્રી દલપતસિંહ ઝાલમસિંહ ચૌહાણ, નિમંત્રણ દિનેશભાઈ એમ પ્રજાપતિ, આચાર્યશ્રી તથા શાળા પરિવાર, શ્રી જીએસ ઉચ્ચતર માધ્યમિક શાળા ભાલુસણા, પ્રોફેસર ડોક્ટર રાકેશભાઈ આર જોશી, પ્રમુખ શ્રી શેઠ શ્રી હસમુખલાલ ટી શાહ તથા કારોબારી સભ્ય શ્રી સર્વોદય કેળવણી મંડળ ભાલુસણા બહોળી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર કરણસિંહ રાજપૂત, ઉત્તર ગુજરાત બ્યુરો ચીફ.